શીતળા માને પાણીયારે સ્થાપન કરી દીધું છે.
એટલે આ કાળી જીરી ને કડું કડિયા તું પલાળ્યા છે.
ભાઈ, આ કડવું કડવું અત્યારે પીવું પડશે સવાર સવારમાં. લોકો આપણા માટે કેટલી બધી પ્રાર્થના કરે છે.
શીતળા સાતમ છે એટલે ટાઢું એકટાણું કરવાનું.
મૂળ ગામ છે ને સાવરકુંડલા નથી, સાવરકુંડલા તો ખાલી રહે છે મૂળ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે છે શીતળા સાતમ અને મમ્મી શીતળા માની પૂજા કરે છે. કુલર જુવારે છે મમ્મી. શીતળા માને પાણીયારે સ્થાપન કરી દીધું છે અને યુગભાઈને વટાણમાં ઉઠી ગયા છે.
યુગભાઈ ઉઠ્યા હતા ને એટલે મેં કીધું છે ને આ શીતળા સાતમ છે ને, એટલે જો આ શીતળા મને જેમાં કરવું છે ને એટલે આપણે જો અહીં ઊભા રહીએ દાદા દીકરો બે.
હમ. ને મમ્મી કુલર જુવારે છે. જય શીતળામાં.
જય શીતળા.
ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આ શ્રાવણ મહિનામાં તહેવારની શરૂઆત થતી હોય છે.
હમ
એમાં આ શીતળા સાતમ છે, જન્માષ્ટમી છે, આવું બધું ઘણા વ્રતો આવતા હોય છે. દીકરીઓના હોય, એ એ વ્રત જીવતના હોય કે ભાઈ બીજા કોઈ હોય, એ નાની દીકરીઓ મોટી બૈરાઓના બધા વ્રતો હોય છે. આ વ્રતોનો મહિમા કહેવાય છે. અને આર્ય સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણો શ્રાવણ માસ પવિત્ર શ્રાવણ માસ હોય. હર હર મહાદેવ ભોળાનાથ શંભુ કૈલાસપતિ હર મહાદેવ.
હર હર મહાદેવ.
ભાઈ જે આમ જેમાં કરે જો ભાઈ,
જે જે કર જે જે.
જેમાં કરો, જે જે એમ કરો, આમ કરો, આમ પછી સાનો કરતો હતો ને.
આમ જેમાં જોવા
હાલો
યુગભાઈ ને ચાનો થાય છે, ચાનો ચાનો.
લો,
કંકુ કંકુનો કંકુ
વાહ,
પપ્પાને કરી દો, પપ્પાને કરી દો.
કંકુનો ચાંદલો છે, કંકુનો એવું ભાઈ
એ કે પપ્પાને કરી દે લે.
આ લ્યો, કરી દ્યો. સરસ.
દાદા કરી દો.
દાદા ને તાર દાદા હાથે કરે તો મારે નો કરે.
ભાઈને ડાયરિયા તો સારું છે, પણ મને ડાયરિયા થઈ ગયા છે અને ઉલટી જેવું થાય છે. તો મમ્મી શું કરશું?
તને થાય છે
હમ, ઘરેલું ઉપચાર કંઈક બતાવો.
એટલે આ કાળી જીરી ને કડું કડિયા તું પલાળ્યા છે.
જ્યાં મમ્મી કાળી જીરીને કડવું કડવું મમ્મી નો પીવાય, કંઈક સારું આપો બીજું.
પણ બટા આમ જો અટાણે હવા છે ને એટલે આ રોજ પીવાથી સારું, તાવ ન આવે, ઝાડા ઉલટી ન થાય.
મમ્મીનો હથિયાર ત્યારે જ હોય, તરત કડવું કડવું.
આ પણ જો આજે જ મેં પલાળ્યું અને ગરમ કરી અને બધાએ પીધું.
બીજો કાંઈ એનો નથી ઉપાય?
નહીં નહીં, બીજો તો હું તીખા અને એવું કોઈ ફાંકી લેવી, ટીકડા ન લેવાય ખોટા. ઠીક, તો એ તો છે.
ટીકડા તો નથી લેવા, પણ આ કડવું કડવું પીવું પડશે હવે.
આ પી જા ઘડીક કડવું, બે મિક્સ છે, કાળી જીરી ને કડું કડિયા.
આ કડવું કડિયાટું છે કે કાળી જીરી શું છે? તો ભાઈ, આ કડવું કડવું અત્યારે પીવું પડશે સવાર સવારમાં.
જય માતાજી. માતાજી એ મોગલ માનું નામ લઈને પી જાય એટલે સારું થઈ જાય.
બહુ કડવું છે મમ્મી. મમ્મી કડવું છે બહુ.
એ ઘડીક કડવું લાગે, એક હારે પી જવાનું, પછી પાણી પી જવાનું. એક હારે એક હારે પી જાય એમ પીવાનો નથી.
તો ભાઈ જેમ તેમ કરીને કડવું કડવાટિયું કડવું કડિયાટું પી લીધું છે. તો હવે મેં પીધું તો આનો શું વાક? મમ્મી આને પાવ, ભાઈને પાવ, ક્યાં ગયા? આને આપો, આને આપો.
દવા તને હે થોડું કઈ
હા, એ ના નો પાડે, કોઈ દી ના નો પાડે. હા, થોડુંક દ્યો.
પણ એને લાલા દવા
મેં તો પડે.
આ ભાઈ છે ને બહુ ડાયો છે, ટકલું ટકલું છે પણ પી જાય આપણે જે કઈ નહીં બધું.
દવા ચાલુ છે ને, દવા
મારે દવા
હે
દવા છે ને હાલમાં અટાણે
તો નથી પીવું?
ના.
એટલે એ પૂરી થઈ જાય ને પછી પાછું અટાણે દવા બધું હાર્યા ન રાખે ને પેટમાં કાંઈ નથી, એના કાંઈ નથી ખાધું.
થોડુંક પીવું પડે હવે. હમ
આ બે દિવસથી ભાત ને દાળ ભાત ને ખીચડી એવું જ ખાધું છે.
તો રેવા દઈ. તો હવે તો હવે ભાઈને છોડી દિયા જાય.
તમે છે ને, એટલે યુગરાજભાઈ ફરાળ લઈ આવ્યા, સેવડો ને એવું બધું.
હા, ફરાળ લઈ આવ્યો હે ગટી.
હા, એની મમ્મીને એની બાને છે ને, એટલે આ ભાઈ ફરાળ લેવા ગયા હતા ભરતની દુકાને.
ઠીક, મારી મમ્મી ને આના મમ્મી બે રહ્યા છે શીતળા સાથે.
હા હા, હા તમ હોય ને એટલે ટાઢું ખવાય, એટલે યુગભાઈ છે ને આ ફરાળ લેવા ગયા હતા.
હમ કેવો ડાયો છે જો, અટાણમાં ફરાળ લઈ આવ્યો.
જો
બોલો.
હેમલતાબેન ગઢવીની કોમેન્ટ છે કે જ્યોતિદાનભાઈને જલ્દી સારું થઈ જાય, ડાયાલિસિસ ન કરવું પડે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય એવી માતાજીને પ્રાર્થના.
હા,
લોકો આપણા માટે કેટલી બધી પ્રાર્થના કરે છે, હે? આપણે આવું વિચાર્યું હતું?
હેમલતાબેનને કઈ બસ તમે પ્રાર્થના કરો. અને મારા દીકરાને કેટલા સોળ વર્ષથી છે આ ડાયાલિસિસ, બે હજાર પણ દવા ચાલુ છે સોળ વર્ષથી, અને એની માથે હું દી રાત આમના પાલટોલ કર્યા કરું છું.
વર્ષ થયા ડાયાલિસિસ તો બે હજાર અઢારથી આવ્યું. હા,
તો હેમલતાબેનને કહી તમે પ્રાર્થના કરો એટલે જલ્દી જલ્દી સારું થઈ જાય ને કાં ટ્રાન્સફર થઈ જાય જલ્દી.
ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. ભાઈ અમારા વતી તમે થોડીક પ્રાર્થના કરજો, કારણ કે વધારે પ્રાર્થના થાય ને તો ઉપરવાળાને સાંભળવું પડે છે. મેડમજી ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. હમ.
આજ આપ પણ શીતળા સાતમ રહ્યા છો મમ્મીની સાથે?
હા, શીતળા સાતમ છે એટલે ટાઢું એકટાણું કરવાનું.
ઓકે, વેરી ગુડ. ટાઢું ખાવાનું, ટાઢું.
તમારે તો સારું ગરમ ખાવાનું.
મેં ક્યાં સવારનું ખાધું જ નથી. એ મારા સિસ્ટમમાં લોચો થઈ ગયો છે ને, સવારનો પાણી ઉપર છું, મારે કંઈ ખાવું નથી. આપણે પ્રકૃતિની વિરુદ્ધ ન જવાય. હવે બપોરે તો જોઈએ છે, એવું લાગે તો થોડુંક બપોરા તો કરવા પડશે. હમણાં તો કુંડલા જવાનો પ્લાન રહેશે ને ભાઈ, રક્ષાબંધન આવે છે, ઓરું આવે છે રક્ષાબંધન, એટલે કુંડલા જવાનો પ્લાનિંગ હશે ને?
હમ, રક્ષાબંધન ઉપર ને સાતમ આઠમ.
સાતમ આઠમ ને રક્ષાબંધન, સરસ તહેવારની ઉજવણી કરવા જવાનું છે એમ ને?
કુંડલા તો વાલું છે ને મને, એટલે યાદ આવે ને. કુંડલા તો મને બહુ વાલું છે.
બહુ વાલું છે એમ ને?
હા, તમને જેઠિયા વદર છે ને વાલું, તમને જેઠિયા વદર વાલું છે ને એમ.
હા ભાઈ, હોય જ ને. હે હમ ભાઈ, હો હો નો પ્રાંત, હો હો નો વિસ્તાર બધાને વાલો હોય. અને કુંડલા વાલું છે, મને મારું ગામ વાલું છે જેઠિયાવદ. તો મિત્રો તમને કદાચ નહીં ખબર હોય, આનું મૂળ ગામ છે ને સાવરકુંડલા નથી, સાવરકુંડલા તો ખાલી રહે છે, મૂળ ગામ બીજું છે. એ આપણે નેક્સ્ટ બ્લોગ ગમે ત્યારે બનાવશું ત્યારે સ્પેશિયલ આના ઉપર બનાવશું કે
પછી વિડીયોમાં ત્યારે પપ્પાની સાવરકુંડલા રહે છે, સરનેમ શું છે એ બધું પછી, અત્યારે ખાલી એટલું
હા, એ બધું નેક્સ્ટ ગમે ત્યારે બનાવશું ને ત્યારે આખો વીડિયો બનાવશું.
આખો ઇન્ટ્રોડક્શન વિડીયો કરશું એમ.
હમ અહીંયા જો કોથમી પપ્પા એક ખામટી લઈ આવ્યા છે માર્કેટમાંથી, વીણવાનું કામ હાલે છે. હે મમ્મી, કોથમી બહુ જાજી લઈ આવ્યા.
કોથમીર કોથમીર ચોળી બધું બકાલું લઈ આવ્યા.
હમ
એટલે આને સાફ સુફ અગાઉ કરી નાખી ઠીક, નકર આ કીસ કીસા બગડી જાય.
ઓહો, ચોળી ને કોથમીર. પપ્પા, એટલી બધી કોથમીર કેમ લઈ આવ્યા?
ફ્રીજ સાફ કરીને એટલે
અત્યારે છે ને ઠંડી ઋતુ છે ને, એટલે કોઈ મહેમાન આવી જાય તો દાળ ભાત છે, કોઈ આપણે ક્યારેક યુગભાઈને એમ થઈ જાય તો આપણે કહીએ એમ કે ભજીયા ખાવા છે, એટલે જે કાંઈ વાનગીની અંદર જે અંદર નખાતી હોય આ કોથમીર, તો આપણે તાત્કાલિક જવું નહીં.
હા હા, કંઈક બનાવવા થાય. હમ ભાઈ, જય માતાજી.
જય માતાજી.
તબિયત પાણી હારા?
તબિયત પાણી રેડી. પપ્પા એટલે કોથમીર લઈ આવ્યા છે ને, એમને થોડાક હાજા થાહું ને એટલે સરી જાહું.
<laughs> સરી જાવ
હમણાં આ એટલે કોથમીર સરવા લાગે,
એટલી બધી કોથમીર.
બરોબર ને? બીજું તો શું કેવું મારે.
હમ સરી જાવ, બીજું તો હું.
તો ભજીયા ખવાય ને.
હા, એટલે કારણ કે આ કોથમીરની ચટણી એ વધારે થાય, એટલે ઓલું રજકો લઈ આવે એમ થોડુંક વધી રહે.
એટલે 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 તમે હું આ પશુ આહાર સમજો છો?
પશુ આહાર નહીં.
આ ઔષધિ છે કોથમીર છે. તમે તમે ડ્રીપમાં જાઓ કોઈક દી આયુર્વેદિકમાં વાંચો કોથમીર શું છે, એ ધાણા છે, આ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. કોથમીર છે ને હે એ એક સુગંધ અને સ્વાદનું સોડમ છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ પણ બહુ સારી છે.
જામનગર આ કોથમીરને ધાણા ભાજી કે.
હા, જામનગરમાં ધાણા ભાજી કે એમ ને?
એટલે હા, એટલે પડખે બધા રહેતા ને પાડોશી કે ધાણા ભાજી નથી, ધાણા ભાજી તો બેન તમારા ઘરે છે?
હમ હમ
મેં નહીં, ધાણા ભાજી નથી. મારે એમ કે ભાજી આવતી છે, એટલે કોથમીર નહીં. મને તો એમ કે ધાણા ભાજી કે ભાજી છે, મેં એ નથી, નકર હતી તોય મેં ના પાડી એને.
હમ ઘણા લોકો કોથમીર, પછી કોથમરી કે એમ અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ રીતે કહેતા હોય. બધાને પોતપોતાની ભાષા બોલી વાલી હોય. તો આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.